તો આપણે જોઈ રહ્યા છો એમ આપણે જો મેલડીમાંના આપણે ખારામાં આવ્યા છીએ, ખારાવાળા મેલડીમાં તાવો કરવા. તો જો ભોલા દાદા ડુંગળી સુધારે છે સલાડ માટે, કોબી અને કાંઈ ઘટે નહીં એવી છે. આ ભાઈ છે અને કેમેરા નથી લેવાના, કેમ કે એને થોડુંક શરમવાળી વસ્તુ છે. તો અને આ આપણે ભાણભાઈ. બાકી જો એક નંબર, આમ જો કોબી સુધારે ગઈ છે. એ ભાઈ છે ન્યૂઝવાળા છે, એ ઓલા આજતકવાળા, એટલે એ અંદર નથી આવે એમ. એટલે એણે કીધું કેમેરા મન ન લેતા એમ, ખાલી એનો ગોઠણ જોઈ ગયો. તો મિત્રો હમણાં શાક બની જાય, સાપડી તો તળાઈ ગઈ છે, શાક બાક બની જાય પછી તમને મળીએ હમણાં.
હો સતનો દીવો મેલડીનો માઢડે બળે, રાખજે લાજ લાજણી તને શામ રે. મેલડી પૂજાતી હોય જેના આંગણે, સુખ છલકાતું હોય એના આંગણે. હો જેવા લખે કરમ મેલડી લખજે તારા હાથે, જેવા લખે તું લેખ મેલડી લખજે તારા હાથે. અમે રે છોડી દીધું જીવન તારા માથે. એ માં કાળા માથાના માનવી બદલાય વાતે વાતે, કાળા માથાના માનવી બદલાય વાતે વાતે. ના દુઃખના વાય વાયરા મેલડી હોય ગમારાની સાથે. ઓ મેલડીની કોરટના નોખા હોય કાયદા, રહકાવાળીના કરે ખોટા વાયદા. હો જેવા લખે કરમ મેલડી લખજે તારા હાથે, જેવા લખે તું લેખ મેલડી લખજે તારા હાથે. ગમારાએ છોડ્યું કેડા વાળી મેલડી માથે. હો અમે રે છોડ્યું જીવન મેલડી તારા માથે.
હા, મારે નરેશ ગમારાની રાહતાની મેલડી. આ જય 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 મેલડી.
DJ New Bharat Umeta.
બાપો, મારા નવીન ગમારાની મેલડી.